સરદાર એસ્ટેટ પાસે આવેલી નીલમ સોસાયટીમાં ડ્રેનેજના પાણી બેક આવતા નર્કાગારની સ્થિતિ રહેવામાં લોકો મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત છતાં તંત્રને જાણ કરાતા કોઈ કામગીરી કરવામાં ન આવતી હોવાનું આજ રોજ વિસ્તારના રહીશો દ્વારા કોર્પોરેશન હાય હાયના નારા બોલાવી રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. શિવસેનાના ઉપપ્રમુખ તેજસ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં એકત્રિત થઈ આ વિરોધ નોંધવામાં આવ્યો હતો.
સમસ્યા એ છે કે અમારા ગટરના પાણી ઘરમાં ઘૂસી ગયા છે અને રોગચાળો ફાટી જાય એવી સમસ્યા છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
જ્યાંની ગટર ડ્રેનેજ લાઈન આવી છે ત્યાંથી જ આ સમસ્યા છે, પણ કોઈ જોવા આવતું નથી. અમે ઓનલાઈન અરજી પણ આપી છે અને જ્યારે પેલો પંપ ખસેડ્યા પછી તો વધારે અમને તકલીફ થઈ છે.
આ માટે કોને કોને રજૂઆત કરી છે?
કોર્પોરેટર આખી સોસાયટીવાળાએ અરજી આપી છે, ઓનલાઈન પણ અરજી આપી છે, રૂબરૂ પણ જઈને મળી આવ્યા.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં સરદાર એસ્ટેટની પાછળ આવેલી આ નીલમ સોસાયટી છે. છેલ્લા 3-4 મહિનાથી જ્યારથી આ વરસાદ ચોમાસાની ઋતુ આવી છે ત્યારથી એમના ડ્રેનેજના પાણી એમના ઘરોમાં બેક વાગી રહ્યા છે. આ સંદર્ભે વારંવાર સ્થાનિકો દ્વારા ચારે ચાર કોર્પોરેટરો અને કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ કોર્પોરેશનના પેટનું પાણી નથી હાલતું. મોટા મોટા નેતાઓ કે આવવાના હોય ત્યારે અડધી રાતના દોડી અને કામ કરતું કોર્પોરેશન ખરેખર જે સ્થાનિક લોકો છે એમને પડતી મુશ્કેલી માટે કોઈપણ પ્રકારની કામગીરી નથી કરી રહી. માત્ર ને માત્ર નેતાઓની જી હજુરીમાં લાગેલા અધિકારીઓ અને આ કોર્પોરેટરો પોતાના વિસ્તાર પર ધ્યાન નથી આપતા, જેના કારણે પૂર્વ વિસ્તારની આ નીલમ સોસાયટી નરકાગાર સ્થિતિમાં મુકાઈ છે. જો આ ડ્રેનેજના પાણીથી કોઈ મોટો રોગચાળો ફાટશે તો એની જવાબદારી કોણ? શું કોર્પોરેશન અહીંયા કોઈ મોટી હોનારત થાય, કોઈ સ્વજનનું પરિવારજન ગુમાવે અને પછી જાગશે? ત્યારે મારી સ્પષ્ટ માંગ છે કે નીલમ સોસાયટીની જે આ સમસ્યા છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે.